સાબરકાંઠા જિલ્લાના himmatnagar નગરપાલિકા અને આદિત્ય ફાઉન્ડેશન દ્વારા પાલિકા સફાઈ કર્મચારીઓને ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. himmatnagar શહેરના છાપરિયા વિસ્તાર પાસે ફાયર સેન્ટરમાં ગરમ ધાબળા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. himmatnagar નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરતા કર્મચારીઓને આદિત્ય ફાઉન્ડેશન દ્વારા ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. જો કે પાલિકા શહેરને સ્વચ્છ રાખવાનું કાર્ય કરી રહ્યા છે અને હાલ શિયાળાની ઠંડી ચાલી રહી છે, ત્યારે પાલિકા અને આદિત્ય ફાઉન્ડેશન દ્વારા સફાઈ કર્મચારીઓને તકલીફ ના પડે તેના સફાઈ કર્મચારીઓને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાલિકાના બસો બે જેટલા સફાઈ કર્મચારીઓને ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં પાલિકાના પ્રમુખ વિમલ ઉપાધ્યાય, આદિત્ય ફાઉન્ડેશનના ટ્રસ્ટી ધનરાજભાઈ સહિત પાલિકાના સદસ્ય અને કર્મચારીઓ ઉપસ્થિત રહીને સફાઈ કર્મચારીઓને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Ghanshyamsinh, Gujarat Crime News, Sabarkantha.
આજે આદિત્ય ફાઉન્ડેશન મહેતાપુરા દ્વારા himmatnagar નગરપાલિકાના અંદાજે બસો બે સફાઈ કર્મીઓને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. તેમનો ઉદ્દેશ એ ટ્રસ્ટ દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે, પણ જે અત્યારે હાલ જે શિયાળાની ઠંડી પડી રહી છે તેમાં સફાઈ કર્મીઓ છે એમને કોઈ તકલીફ ના પડે એટલા માટે થઈને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. એમનું એવું કહેવું હતું કે જે himmatnagar નગરપાલિકાના સફાઈ કર્મીઓ જે શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે, himmatnagar શહેરને જે સ્વચ્છ રાખી રહ્યા છે તે વધુ સારી રીતે સ્વચ્છ રાખે અને તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રખાય એટલા માટે થઈને આ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. himmatnagar નગરપાલિકા આદિત્ય ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી ધનરાજભાઈ અને એમના ભાઈ અને એમના સૌ કર્મચારીઓનો અમારા નગરપાલિકાના સફાઈ કર્મીઓ વતીથી આભાર વ્યક્ત કરે છે અને ભગવાન એમને ધનમાં વૃદ્ધિ કરતું રહે અને આવી સતત સેવાકીય પ્રવૃત્તિઓ માટે પ્રેરણા મળતી રહે એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.